જય હિન્દ દોસ્તો, સાણા ડુંગરની ગોદમાં આપણે છીએ અને હવે હું તમને જે ગુફાઓ દેખાડવા માટે જઈ રહ્યો છું તમે જોઈને દંગ રહી જશો ભાઈ. વિડીયોને નિહાળતા રહેજો દોસ્તો. આ બધી ગુફાઓ સાથે એમ કહેવાય કે મહાભારતકાલીન બધી વાતો જોડાયેલી છે, બૌદ્ધ સાધુઓ સાથે આ જગ્યા જોડાયેલી છે. અને વિશેષપણે આ તમે જુઓ, મને શું દેખાઈ ગયું ભાઈ, આ તમે જુઓ છે ને બાકી. ઓહો, આ નાગ દેવતા આપણને જોવા મળી ગયા છે ભાઈ. આ બધી ગુફાઓમાં ધ્યાન રાખવું પડે, તમે જોઈ શકો છો. ઓહો, મેં અગાઉના વિડીયોમાં તો કીધું કે બૂટ ચપ્પલ વ્યવસ્થિત રીતે મોટા પહેરીને આવવા, એનું કારણ આ છે. તમે જોઈ શકો છો દોસ્તો. હા, લાંબો સાપ આપણને દેખાઈ ગયો. હજી એ ઉપર ચડે છે પાછો. આપણે એને છંછેડશું નહીં, ખાલી જોશું બસ. હવે એ એની રીતે જતો રહ્યો. દોસ્તો, સાણા ડુંગરની માલિપા જે ગુફાઓ, હવે બધી ગુફાઓ ભાઈ ચાલુ થશે. એક પછી એક ગુફા હું તમને દેખાડીશ. આપણે નાગદાદાને અહીંયા જોયા એટલે આપણે સાવચેત તો વ્યવસ્થિત રીતે થઈ જવું, કેમ કે એવું જરૂરી તો નથી કે એક જ હોય, ઘણા બધા હશે. આ જો કે આ એનું ઘર છે, એટલે આપણે ધ્યાન રાખી અને વીડિયો બનાવશું. અને એક પછી એક તમને હું જગ્યા દેખાડતો રહીશ દોસ્તો. મોમાઈ માતાજીનું મંદિર અને આ બધી ગુફાઓ તમે જુઓ દોસ્તો. અહીંયા જ્યારે જ્યારે કોઈ ઉત્સવ પ્રસંગે કોઈ વ્યક્તિઓ આવતા હોય ત્યારે કોઈને કોઈ પ્રસાદના ભાગરૂપે પ્રસાદ કે વગેરે કંઈ બનાવતું હોય ત્યારે આ તમે જોઈ શકો છો, આની ઉપર બધું બનાવે. બધા ચૂલા છે. જો કે આ જે તે સમયની ગુફાઓ છે, આ ગુફાની અંદર રહી અને તપસ્યા સાધના વગેરે વગેરે થતું હશે. બૌદ્ધ સાધુઓ સાથે જોડાયેલી ખાસ કરીને આ બધી ગુફાઓ દોસ્તો. અહીંયા આવતા શરૂઆતમાં જ મેં એક વિશાળ સાપ જોયો એટલે મને થોડીક બીક તો ઠીક છે, પરંતુ એક સાવચેતી રાખવી એવી આપણને એક ચેતવણી મળી ગઈ છે, એટલે આપણે ખાસ ધ્યાન રાખશું. આ પણ ગુફા છે અને અહીંયા ગુફા છે દોસ્તો, આ ઉપર તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, એટલી બધી ગુફાઓ છે, આપણે ગણતા થાકી જઈ. પરંતુ મેં નક્કી કર્યું છે કે તમને બધી ગુફાઓ અને બધા કુવાઓ દેખાડવા છે. આજ આખો દિવસ એમ કહેવાય કે સાણા ડુંગરની ગોદમાં છે, તો વિડીયોને નિહાળતા રહેજો દોસ્તો. હા હા, સવાર સવારનો પહોર છે, પરંતુ ડુંગર ચડીએ એટલે પરસેવો નીતરે ભાઈ. પણ મારે તમને બધું દેખાડવું છે, આવો મારી સાથે. સદીઓ જૂની આ બધી જગ્યા, જો આવી જગ્યાએ સાપ રહેતા હોય એટલે ખાસ ધ્યાન રાખવું ભાઈ. હું આની અંદર ચામાચીડિયા બોલે છે. જો કે ગુફાઓ છે એટલે ત્યાં ચામાચીડિયા તો હોવાના જ. આ એક ગુફા છે દોસ્તો, સાણા ડુંગરની આ ગુફા. એક એક જગ્યા તમે જુઓ. જ્યારે પણ તમે અહીંયા આવશો ને ભાઈ, આ પહાડોની વચ્ચે તમે જાણે વાચા મૂકો તો એમ થાય કે ભાઈ કંઈક જૂનો ઇતિહાસ અહીંયા ધરબાઈને પડ્યો છે. આપણે ઇતિહાસના પન્ના ઉલેસવા બેસીએ તો આપણને જાણવા મળે, જોવા મળે. બૌદ્ધ સાધુઓની સાધના સાથે જોડાયેલી આ બધી ગુફાઓ, એક એક ગુફા આપણે જોવી છે, એક એક કુવાઓ પણ આપણે જોવા છે. અહીંયા તમે જોઈ શકો છો, એક પછી એક જાણે નાનકડા પગથિયાઓ હોય. આ મોટા મોટા પાત્રો અહીંયા પડ્યા છે. સવાર સવારનો પહોર છે દોસ્તો. અહીંથી તમે જુઓ ગુફાઓ દેખાય અને અહીંયા કુવાઓ પણ આવેલા છે, પાણીથી છલોછલ. સાપ જે હતો એ અહીંયા જ ગયો છે, હવે તો ક્યાં ગયો હોય ખબર નહીં, પણ આપણે ક્યાં જવું છે આપણને ખબર છે. એટલે વાહ ભાઈ વાહ દોસ્તો, આ કૂવો છે તમે જુઓ. હવે તમે વસ્તુ વિચારો, કૂવો, આ કૂવાની અંદર પાણી તમે જુઓ, અંદર ઘણા બધા રૂપિયાઓના સિક્કાઓ વગેરે નાખેલું છે. અંદર કોઈ જીવજંતુ હોય એનો કોઈ ભરોસો નહીં ભાઈ, પરંતુ આ કૂવો તમે જોઈ શકો છો. આ કૂવામાં પાણી ક્યાંથી આવતું હશે એ વિચારવાનો પ્રશ્ન છે. આ એક કૂવો નહીં, આવા અનેક કૂવાઓ છે. થોડુંક જોખમ ખેડું અને અંદરથી તમને દેખાડું. જોઈ શકો છો દોસ્તો, આ પહાડો કાપી અને બનાવેલા બધા કૂવાઓ, અને પહાડોની ઉપર છે દોસ્તો, જમીન આ સમુદ્ર તટથી ઘણી બધી ઊંચાઈ ઉપર આ કૂવો, અને એમાંય પાછું ભરપૂર પાણી. આવા તો અનેક કૂવાઓ આવશે. આપણે ધીમે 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 દોસ્તો આગળ જવું છે. વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે ભાઈ. અને આ રસ્તો તમે જોઈ લો, અહીંયાથી આખે આખા ડુંગરાઓ. હજી નીચે હાથીખાનું છે, એ પણ આપણે જોવાનું છે કે જ્યાં વર્ષો પહેલાં હાથીઓ બાંધવામાં આવતા મોટા મોટા, બરાબર. અહીંયા હું હાલ્યો જ આવું છું. આગળ અઢળક ગુફાઓ છે મોટી મોટી, પણ અહીંયાથી મારો પગ જો લપસ્યો તો પછી મારી પાસે કોઈ બીજો વિકલ્પ તો નથી જ.
હા હા દોસ્તો, તમે ખાલી વિચાર કરો, ત્યાંથી ગુફાઓ ચાલુ થઈ, અહીંથી આપણે આ બધી ગુફાઓ જોઈ, આ તમે જુઓ, અને અહીંયા બીજો કૂવો, અહીંયા આપણે આગળ એક કૂવો જોયો, ત્યાંથી આ બીજો કૂવો, અને આ કૂવો એના કરતાં મોટો છે. આ પહાડો કાપી અને વ્યવસ્થિત રીતે બનાવવામાં આવેલા કૂવાઓ, અને એ પણ અત્યારે દોસ્તો પાણીથી છલોછલ છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવું વ્યવસ્થિત રીતે. આની અંદર પણ ઘણા બધા સિક્કાઓ પડ્યા છે. સિક્કાઓ મતલબ દર્શન કરવા માટે આવતા હોય, ફરવા આવતા હોય, શ્રદ્ધાના ભાગરૂપે કંઈક ને કંઈક સિક્કાઓ આવી રીતના નાખતા હોય. દોસ્તો, હજુ હું ઊંડો ઉતરું, તમને દેખાડી રહ્યો છું કૂવો. હું બોલું તો પડઘા પડે છે, તમે જુઓ. પણ સોરઠ ધરાઈ જગ જૂની અને વાળી ઘર હોય ગઢ ગિરનાર, એ જહા વજડા હે જળ પીને અને જના નમણા જ નરયન નાર. દોસ્તો, તમે જોઈ શકો છો કેવા પડઘા પડી રહ્યા છે અહીંયા. આ કૂવો જે છે ફરતી બાજુ બધે આ તમને પાણી જોઈ રહ્યા છો, ઘણું બધું પાણી છે. અને હું એમ કહું છું કે ભાઈ આ પહાડોની ઉપર અત્યારે હું છું, બરાબર છે. સામે હું હમણાં તમને દેખાડું તો તળાવ જે છે એ ખાલી છે અને અહીંયા બધા કૂવાઓ ભરેલા છે. આ બધા વિચારવાના પ્રશ્નો છે દોસ્તો, પણ ખાસ કરીને બધું જાળવી જાળવીને મારે હજી આગળ તમને ઘણી બધી ગુફાઓ દેખાડવી છે. સદીઓની સદીઓ પહેલાંની આ બધી કારીગરી. દોસ્તો, એ કૂવો છે, બરાબર છે. આ આપણે ઊભા છીએ ને આ બધું અંદર કૂવો જ છે. અને અહીંયા પણ એક તમે જુઓ, આ બધો કૂવાનો જ ભાગ છે. અહીંયાથી આખું પાણી જે છે એ ચોખ્ખું દેખાય છે. હવે આપણે અંદર જવું છે. મોરલા ટહુકી રહ્યા છે, પણ આ બધું જોખમકારક તો છે જ દોસ્તો, પણ આવીએ ત્યારે ધીરજ રાખવી અને ધીમે ધીમે બધું જોવું. મારી પાસે તો સમય ભરપૂર છે અને પાછા વિડીયો હું બનાવી રહ્યો છું, તમને સારામાં સારી રીતે બધું જોવા મળે, જાણવા મળે એના માટે. એટલે હું મારી પૂરેપૂરી કાળજી રાખી અને આ બધું બનાવી રહ્યો છું. તમે ખાસ આવો ત્યારે તમારે ધ્યાન રાખવું. હો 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 હો, અદ્ભુત! <laughs> હું તમને દેખાડીશ દોસ્તો. વાહ, હા હા હા, જો છે ને બાકી જમાવટ. આખે આખી ગુફા તમે જુઓ મારા વાલા. ઓહો, અંદર જઈને મારે તમને દેખાડવી છે આખી ગુફા. <laughs> એ કાયાના કુડા રે ભરોસા, અન દેહુના જૂઠા રે દિલાસા મારી, મેના રે બોલે રે ગાઢને કાંગ રે રે. દોસ્તો, આ ગુફાઓની અંદર એમ કહેવાય કે અત્યારે ચામાચીડિયા બોલી રહ્યા છે, ભયંકર રીતે એક અવાજ આવી રહ્યો છે. સદીઓ જૂની આ બધી અવાવરું જગ્યા કહેવાય. અવાવરું મતલબ બહુ લોકો અહીંયા ના આવતા જતા હોય. હા, સહેલાણીઓ મતલબ કે જે જોવા માટે આવતા હોય એ બધા જોવે, દર્શન કરે, આ તે બધું. પરંતુ જેમ અવર જવર હોય વધારે, એવી અવર જવર બહુ ના હોય એટલે અવાવરું કહેવાય. પરંતુ અંદર એવા ચામાચીડિયા બોલે છે, એ પણ મારે તમને આખે આખું દેખાડવું છે. ને અંદર બહુ અંધારું છે, એટલે અંધારું છે એટલે મારી સાથે હું એક નાનકડી લાઇટ લઈને આવ્યો છું. એ લાઇટ લઈ અને મારે સંપૂર્ણ ગુફા તમને દેખાડવી છે. દોસ્તો, વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે અને મારાથી બનતી હું કોશિશ કરીશ કે તમને બધી સારામાં સારી રીતે આ બધી ગુફાઓ જે છે એના તમે દર્શન કરી લો. તો હવે આગળના વિડીયોને નિહાળતા રહેજો. વાહ ભાઈ વાહ, કંઈક અલગ જ અલગ જ અહીંનો નજારો છે, અદ્ભુત અહીંનો આ આનંદ છે મારા વાલા.